નમસ્કાર રિયલ પાવર ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે પાદરાથી પાદરાથી દ્વારકા પગપાળા યાત્રા સંગ જૂનો સતત 51 માં વર્ષે પ્રસ્થાન કર્યો હતો યાત્રા ડૂઓનું પાદરા ગાયત્રી મંદિર ખાતે સંતરામ મંદિરના મહંત દ્વારા સન્માન કરાયું હતું પાદરાથી દર વર્ષે પગપાળા દ્વારકા જતો જૂના સંગના યાત્રીકો સતત 51 માં વર્ષે પાદરાથી દ્વારકા યાત્રા સંગનો પ્રસ્થાન થયું પાદરાથી દ્વારકા પગપાળા યાત્રા જૂનો જે સંઘના એકાવન વર્ષ પૂર્ણ થતા હોવાથી વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે યાત્રા જોડાયેલા તમામ શ્રદ્ધાળુઓ અને યાત્રિકોનું પાદરા ગાયત્રી મંદિર ખાતે સન્માન કરાયું હતું પાદરા ગાયત્રી મંદિર ખાતે શ્રી સંતરામ મંદિર પાદરાના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા દીપ ઇલેક્ટ્રોનિક્સ વાળા દિલીપ ઘડિયાળી તથા એડવોકેટ જીગરભાઈ પંડ્યા સહિત ગાયત્રી મંદિરના હરિકિશન મહેતા દ્વારા યાત્રિકોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું પાદરાથી દ્વારકાના જૂના સંઘને એકાવન વર્ષ પૂર્ણ થતાં કોટ ગણેશ ખાતે ગણેશ યાજ્ઞો પણ આયોજન કરવામાં આવ્યું છે તારીખ આઠ જાન્યુઆરી દ્વારકા ખાતે સંઘની ધજાનું પૂજન તથા ધજા અર્પણ કરવામાં આવશે સતત એકાવનમાં વર્ષે પાદરાથી દ્વારકા પગપાળા યાત્રામાં એકાવન જેટલા યાત્રિકોએ દ્વારકા પગપાળા પ્રસ્થાન કર્યું છે

અને આજ તારીખે અમારા દ્વારકાધીશ ની ઉપર પાડડા ગામ ની રજા અમે ચડાવીશું અને આનંદ મંગલ કરીને જઈને આવીશું અત્યારે આજે અમારે જતા જતા સંગ્રામ મંદિર ના મહારાજ એ અમારું સ્વાગત કરેલ છે મોહનદાસી મહારાજે ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યુઝ ચેનલ ને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો